શું તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે? શું તમારો મોબાઈલ નંબર પણ બંધ થઈ ગયો છે? તમે જે આધાર કાર્ડ કઢાવતી વખતે જે મોબાઈલ નંબર તમે આધાર કાર્ડમાં લિંક કરાવ્યો હતો, એ તમારા ઘરના પરિવારનો સભ્યનો કે કોઈ સગા સંબંધીનો, એ નંબર જ બંધ થઈ ગયો. હવે એમાં ઓટીપી નથી આવતો અને તમે કોઈ પણ જગ્યાએ આધાર કાર્ડ કઢાવવા જાઓ છો તો એવું કહે છે કે આમાં ઓટીપી નથી આવી રહ્યો, મોબાઈલ જોઈશે. તો શું તમને ખબર છે કે એ મોબાઈલ નંબર વગર, એ ઓટીપી વગર પણ હવે તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, એ આધાર કાર્ડની તમે પ્રિન્ટ કાઢી શકો છો? તો જી હા, હું છું આપનો મિત્ર રામ ખુમાણ અને આવી જ અવનવી માહિતી માટે જો તમે મને ફોલો ના કરી હોય, અત્યારે જ અહીંયા ફોલોના બટન ઉપર ક્લિક કરી દેજો, કેમ કે આવી જ માહિતી તમારા જ્ઞાનમાં વધારો કરતી રહેશે. તો મિત્રો, હું તમને જણાવી દઉં છું કે ભારત સરકાર દ્વારા યુઆઈડીઆઈએ એટલે કે આધાર ઓથેન્ટિક એપ જે છે એ લોન્ચ કરી દેવામાં આવી છે. તમારે શું કરવાનું છે? વિડીયોને છેલ્લે સુધી જોજો, ક્યાંક એપનું નામ સાંભળી સીધા ડાઉનલોડ ના કરી લેતા, નહીતર સમજાશે નહીં મારી વાત. તમારે શું કરવાનું છે? નહીતર પાછા તમે એવું જ કહેશો કે રામભાઈ, આ તો ખોટી છે અને આમાં તો કંઈ થતું નથી. મારા દરેક વિડીયો છે ને એને પહેલા હું ખુદ એક્સપેરિમેન્ટ કરું છું, એમાં હું ખુદ એને ડાઉનલોડ કરું છું, એ બધું જ હું ખુદ એમાં કરું છું અને પછી મને લાગે કે ખરેખર આ સત્ય છે તો જ હું વિડીયો બનાવું છું, તો જ હું તમારા સુધી આ વાતનો ફેલાવો કરું છું. એટલે સૌ પ્રથમ શાંતિથી તમે આ વિડીયોને પૂરો જોજો તો સંપૂર્ણ માહિતી તમને મળશે. બાકી ડાયરેક્ટ એપ ડાઉનલોડ કરી લેશો અને તમે એવું કહેશો કે રામભાઈ, આ થયું નહીં, તો એવું નહીં થાય. એકવાર સમજી લો. સૌ પ્રથમ તમારે તમારા પ્લે સ્ટોર પર જવાનું છે, આધાર બીટા એપ ડાઉનલોડ કરવાની. તો તમારે શું કરવાનું છે? સૌ પ્રથમ પ્લે સ્ટોર પર જવાનું છે અને પ્લે સ્ટોર પર તમારે લખવાનું છે આધાર બીટા. તમારે આ રીતે આધાર બીટા લખી દેવાનું છે અને ત્યારબાદ તમને પ્રથમ વેબસાઇટ દેખાશે ઓનલી આધાર લખેલી. આ ઓનલી આધાર લખેલી જે એપ છે ને એને તમારે ડાઉનલોડ કરવાની છે અને આના પર તમારે એપને મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે, તો હવે હું આને ઓપન કરું છું. જે પરમિશન પૂછે એને તમારે અલાઉ કરવાની છે. અહીંયા તમારે નેક્સ્ટ નેક્સ્ટ કરતું જવાનું છે. હવે તમારી પાસે જે આધાર નંબર ક્યાંક ઝેરોક્સ પડી હશે, ક્યાંક તમારી પાસે ગમે ત્યાં લખેલો હશે અથવા તો મોબાઈલમાં કોઈ ફોટો જ હશે, એનાથી આધાર નંબર તમારી પાસે હશે, તો તમારે શું કરવાનું છે? અહીંયા "I am ready with my Aadhaar", A Aadhaar number તમારે અહીંયા નાખવાનો છે. તો અત્યારે હું મારો આધાર નંબર નાખી રહ્યો છું. તો આધાર નંબર હવે મેં એન્ટર કરી દીધો છે. ત્યારબાદ હવે હું કન્ટિન્યુ પર ક્લિક કરીશ. તો તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે અને અહીંયા બોક્સમાં તમારે ટીક કરી દેવાનું છે અને અહીંયા પ્રોસીડ પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા જુઓ, હવે અહીંયા મહત્વની એ વાત છે કે તમારી પાસે મોબાઈલ નથી જેમાં ઓટીપી આવતો હશે. હવે અહીંયા તમારે શું કરવાનું છે? તમારા મોબાઈલમાં જે પણ અત્યારે નવો નંબર હોય ને એ નંબર પર "Use a different mobile number" નીચેનું ક્લિક કરી દેવાનું છે અહીંયા અને અહીંયા પ્રોસીડ ટુ સેન્ડ એસએમએસ પર ક્લિક કરી દેવાનું છે. અત્યારે જે તમારી પાસે મોબાઈલ હશે ને એમાં એક મેસેજ જશે અને એ અત્યારના ચાલુ મોબાઈલમાં એ મેસેજ સાથે કન્ફર્મ કરશે. પેલા મોબાઈલ નંબરની જરૂર નથી, તમારા મોબાઈલમાં જે પણ નંબર ચાલુ હશે ચાલશે. તો આ આપણો મેસેજ જતો રહ્યો છે ને કન્ટિન્યુ ટુ ફેસ ઓથેન્ટિકેશન. હવે અહીંયા જુઓ તમે, એ શું કહે છે આપણને? આપણે એક સેલ્ફી પાડશે, ફોટો પાડશે સારા લાઇટિંગમાં. તો એવું કહે છે કે ચશ્મા તમે પહેર્યા હોય તો તમારે ઉતારી દેવાના છે અને તમારા ચહેરા પર લાઇટિંગ છે એ બરાબર હોવું જોઈએ. તો અત્યારે આપણે એક સેલ્ફી લઈ રહ્યા છીએ.
તો હું સ્ટાર્ટ કરું છું. અહીંયા પરમિશન અલાઉ કરી દેવાની છે. તો આપણું ઓથેન્ટિકેશન જુઓ, સક્સેસફુલ થઈ ગયું છે. ઓકે, તો સક્સેસફુલ આવી ગયું છે. હવે આપણે કન્ટિન્યુ પર ક્લિક કરીશું તો આપણો ડેટા જે છે એ પ્રોસેસમાં જતો રહ્યો છે. હવે તમારે અહીંયા કોઈ એક પિન નંબર સેટ કરવાનો છે, 1 2 3 4 5 6. તમે કોઈ પણ કરી શકો, તમારે જે અહીંયા કરવો હોય તમે કરી શકો છો. કોઈ પણ નંબર તમારે જે રાખવો હોય તમે અહીંયા રાખી શકો છો. હું 1 2 3 4 5 6. આ નંબર તમારે ક્યારે કામ આવશે? આગળ જતા કામ આવશે, જ્યારે એપને ખોલવી હશે ને ત્યારે. હવે નેક્સ્ટ કરવાનું. તો અમારો ક્યુઆર કોડ આવી ગયો છે. ચેન્જ લેંગ્વેજ કરવી હોય તો તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે, પણ આપણે કોઈ ચેન્જ લેંગ્વેજ કરવાની નથી. તો હવે આ ફાઇનલી સ્કેન ક્યુઆર આવી ગયો છે આપણો અને આ જે છે એ ડાઉનલોડ કરવા તરફ આપણે આગળ છીએ. તો અહીંયા સ્કેનર પર તમારે ક્લિક કરવાનું છે. તો અમારું આધાર કાર્ડ જે છે અત્યારે ખુલી ગયું છે આ રીતે. તો આ આધાર કાર્ડ આપણું ઓપન થઈ ગયું છે. હવે અહીંયા તમારે નીચે શેર આઈડી પર ક્લિક કરવાનું છે. શેર આઈડી પર ક્લિક કરશો એટલે નીચે ડાઉનલોડ આધાર લખેલો આવશે. આ ડાઉનલોડ આધાર આવ્યું. હવે આપણી પીડીએફ આધાર કાર્ડ જે છે ને આખું એની પીડીએફ તૈયાર થઈ રહી છે. તો આ પીડીએફ, તો ગેટ રેડી your આધાર. તો આપણી પીડીએફ ઓપન થઈ ગઈ છે અને પાસવર્ડ તમારો જે છે આ રીતે પાસવર્ડ એમણે સેટ કરેલો છે. તમારું નામ, તમારું જે બોર્ન થયો છે તમારો જે વર્ષમાં એ વર્ષ અને તમારા સરનેમનો એક અક્ષર એ જોઈ લેવા. આવી જાવ નવી માહિતી માટે અને આધાર કાર્ડને લગતા તમારા કોઈ પ્રશ્નો કે સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં મને અવશ્ય જણાવજો, હું પ્રયાસ કરીશ જવાબ આપવાનો. વધુ વિગતો માટે ફોલો કરતા રહો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.